જૂનાગઢના કુખ્યાત કારા દેવરાજના ઘરે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમનો સ્ટાફ પહોંચ્યો હતો અને તે જ સમયે આ કારા દેવરાજની પુત્રી છે સોનલ રાણા, જે પોતે કોર્પોરેટર છે, તેમનો અને એલસીબીના પીઆઈનો એક બોલાચાલીનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારથી maldhari સમાજમાં રોષ પણ ફાટી નીકળ્યો હતો અને હવે જૂનાગઢ પોલીસે આ સમગ્ર વિડીયો છે તે જાહેર કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જૂનાગઢના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એક મહિલા છે તેના સાથે અભદ્ર ભાષામાં વાત કરી રહ્યા હતા અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા maldhari સમાજમાં ખૂબ રોષ ફાટી નીકળ્યો હતો અને આ મામલે તેમણે અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપ્યા હતા અને તેમનો રોષ પણ ઠાલવ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં કાર્યવાહી થાય તેવી તેમણે પણ માંગ ઉચ્ચારી હતી. આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને ત્યાર પછી આ જૂનાગઢની પોલીસે સંપૂર્ણ તેનો વિડીયો જાહેર કરતા કહ્યું હતું કે આ કારા દેવરાજ છે તેના વિરુદ્ધમાં કુલ સોથી વધારે ગુના દાખલ છે અને તે ગુનામાં વોન્ટેડ હોવાથી તેના ઘરે પોલીસ ચકાસણી કરવા ગઈ હતી અને તે સમયે આ પોલીસ ઇન્સ્પેક્ટરના કારા દેવરાજની જે પુત્રી છે, જે પોતે ત્યાંના કોર્પોરેટર છે સોનલ રાણા, તે તેમને ઉશ્કેરવાનો પ્રયાસ કરતા હતા. આ જૂનાગઢ પોલીસનું કહેવું છે અને ત્યાર પછી તેમણે સમગ્ર વિડીયો જાહેર કર્યો છે.
અરે મજા આવે.
ત્યાં નથી રહેતા.
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ને ન્યા પડ્યા.
આવે ને કમ્પ્લીટ.
એમ નહીં, સિંહ નો એક નખ કાપવાથી સિંહ ને ફેરે ન
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય કે ખબર હોય.
ગુફા જ ના હોય. બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એટલી તેવડ નહોતી સિંહ ને પકડવાની તો મકાન આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરો બહાર નથી નીકળતો.
આપણે કઈ આવ્યા હતા?
તમારે આવવું પડે શિકાર કરવા.
કઈસે કઈસે હરખાઈ નો કઈ.
એ તો અમારે શિકાર કરવા ઉપર તમે સિંહ છો.
હમ
અરે ક્યાં ના,
તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. હા, ઉચકાવીને જોઈ લેજો, અંદર રહી છે ક્યાં.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડલી.
ક્યારે હુતા હોય લઈ લે ને. એ કહું સીધા ઉતારી.
હા, તો છે ને વ્યવસ્થા જોઈતી હોય તો
એ તો આ તો ખાલી એમણે એમ છે. તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આવે વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા નથી. અત્યારે
બીજું નથી કોઈ.
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા દાંડલી. ઉઠો ઉઠો પટેલ, ઉઠો.
ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું, તમારું અમે કોઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો?
અમારા તમે ખાવ ને.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરજો.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કે તો દઈ જાવ, ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસા, અમે શાંતિ જ રાખવાની હો.
એ ખૂટતું હોય તો કહેજો, ખૂટતું હોય તો કહેજો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દેહો.
ભીખ ના માંગીએ તમારે જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે.
બક બક કરો મગજ સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં નથી થતા ને તડ પડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા, એ તો એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈ ના હંતાય, સાપ પાયણે નીકળી જાય.
બફરમાં
ગલી ગલી કૂતરા રખડતા હોય, સિંહ બધાને
સાપોલી આવે ને હંતાઈ જાય.
નથી આવતું એટલે નો સાપે પણ ઈ નો
જવાબ ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી? મળ્યું
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
રખડતા હોય બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને, કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
બફર
બફોર તો હોય તમારી ડોકરી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારી થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ સાહેબ કે ઘટ્યા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘટ્યા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું
એટલે તમને બોલવા આવ્યા બસ તો
બોલવાનું તો
અમારા ઘરે આવ્યા,
અમે તમને પૂછ્યું એક શબ્દ,
બોલવાનું, બોલવાનું
અમારા ઘરે એમ
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો સર, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
તો બોલવાનું ઘટે નથી.
પૂછતા હા ગયા તા
એ તમે રોકી, તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર છે રોકે.
ઓકાતમાં રહે.
લેડીઝ
તમારી
આપણી ઓકાત
એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા પોલીસ છે તમારી?
કોની તમારી છે?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
કે પટેલ અમને અમારી ઓકાત બતાવે. એમાં મહિલા પોલીસ છે કે છે ને તમે રૂમમાં વયા હોતી અંદર.
પગનીમાંય નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રૂમ તમે અંદર નથી આવ્યા? હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ આજે હારું ભરું.
કયું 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 કયા રૂમ?
એકાદ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એમાં તબેલ અમારે એમાં ઘરમાં આવી ગયા હતા.
કયા ઘરમાં? બતાય બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપડે?
એમાં આવ્યા હતા દીપકભાઈ, પૂછો એમાં આવ્યા હતા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તારું તમારું ઘર છે? તમારું છે? બતાય બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
તમને કે
છે જ નહીં તો ક્યાં છે?
છે જ તમારે ત્યાં રહેવા તમારે ત્યાં રહેવા બતાવું તો તમને જોઈને તો આવ્યા.
બતાવો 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 બતાવો. ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
હું
કયું ઘર છે?
તમે જોઈને આવ્યા.
એટલે હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આવ્યા?
ક્યાં આવ્યા હતા?
ચાલો પીવે બીવે નહીં.
આયા જ નથી, કોઈ તાકાત નથી. ઘર બતાવો.
તમને ઘટે અમારે કઈ નથી ઘટતું, જોતું નથી તારી. આમ સીધી રીતે લઈ જાય છે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું.
અરે
લેખિતમાં
ના, તારી પાછી
જોતું જ નથી.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો.
એ
ગોડાઈ ઓકાતમાં રે,
આમ જોરથી અવાજ
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો સાહેબ.
તો તું તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું તમારે બતાઈ બતાઈ
હે હે ઓકાતમાં રે.
ઘટે એટલે ઘરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરજે તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર એટલા બતાય,
ઉતારેલો વિડીયો
કેટલા ઘર એટલા બતાય,
અહીં બધાય બતાવી શું કરી લઈ તું?
કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી બતાવું શું કર લઈ.
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થતોય નહીં કર લેજે.
ખાલી ઘર બતાય ને બતાવું, ખાલી ઘર બતાવો કેટલા છે પછી બતાવું.
આ એરિયો જ મારો હે, મારો હે, થતોય નહીં કર લે.
આખો એરિયો તારો એમ?
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.